હેલો ફ્રેન્ડ્સ, આ છે આપને ધોરણ સાત, વિષય ગુજરાતી, એકમ ત્રણ, અમારી કામધેનુ, તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું, બરાબર? તો આ શરૂઆતમાં પ્રશ્ન એક આપેલો છે. ત્યાર પછી આ છે પ્રશ્ન બેનો જવાબ કે દૂધમાંથી દહીં બને, બરફમાંથી પાણી, એ રીતે આપણે ઉદાહરણ મુજબ જવાબ લખવાના છે. ત્યાર પછી આ છે પ્રશ્ન ત્રણ, કે વાક્ય સામે કૌંસમાંથી સાચો શબ્દ પસંદ કરીને લખવાનો છે. જે પણ કૌંસમાં શબ્દો આપ્યા છે, દરેક વાક્ય પ્રમાણે સાચો કયો હોય એ આપણે અહીંયા લખવાનો છે. ત્યાર પછી પ્રશ્ન ચાર, આમાં પણ એવું જ છે, કૌંસમાં અલગ અલગ શબ્દો આપેલા છે, એમાંથી સાચા વાક્ય સામે કયો શબ્દ આવે એ આપણે શોધીને લખવાનું છે. તો આ દરેક વાક્ય સામે એનો સાચો શબ્દ લખેલો છે આપણો, બરાબર? આ રીતે લખવાનો રહેશે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, કોષ્ટકમાંથી શબ્દ શોધી તે શબ્દનો વિરોધી અર્થ ધરાવતો વાક્ય રચના બનાવવાની છે. પહેલાં તો આપણે કોષ્ટક પરથી શબ્દો બનાવવાના છીએ. કોષ્ટક પરથી આપણે જે શબ્દો બનાવ્યા છે તેના વિરુદ્ધાર્થી શબ્દનો આ રીતે આપણે વાક્ય પ્રયોગ કરવાનો છે, બરાબર? જે જવાબ આપણે આ રીતે લખીશું. ત્યાર પછી પ્રશ્ન છ આપેલો છે કે રેખાંકિત કરેલા શબ્દને અલગ અલગ અર્થ થાય છે, જે કૌંસમાં શોધીને ઉદાહરણ મુજબ લખવાનો છે. જે પણ રેખાંકિત કરેલા છે એ શબ્દનો કૌંસમાં આપેલો શબ્દ સાથે કયો જે સંબંધિત હોય એના જેવો, તો આપણે એ શબ્દ અહીંયા વાક્ય સામે લખવાનો રહેશે આ રીતે, બરાબર? ઓકે. ત્યાર પછી પ્રશ્ન સાત આપેલો છે કે આપેલા વાક્યમાંથી શબ્દો આડાઅવળા થઈ ગયા છે, તેને ફરીથી સાચા રીતે ગોઠવીને લખો આ રીતે, બરાબર? આ છે પ્રશ્ન સાતના ત્રીજો અને ચોથાનો જવાબ. આડાઅવળા થઈ ગયેલા વાક્યને આપણે ફરીથી સાચી રીતે લખીશું. આ છે પ્રશ્ન આઠ, ખરું છે કે ખોટું તે આપણે અહીંયા જણાવવાનું છે આ રીતે. આ છે પ્રશ્ન નવ, ઉદાહરણ મુજબ શબ્દનો અર્થ જણાવો અને તેનો વિરુદ્ધાર્થી શબ્દ પણ લખવાનો છે, બરાબર? હવે પ્રશ્ન દસ છે કે પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે. ત્યાર પછી પ્રશ્ન બેથી પાંચના જવાબ આ રીતે લખવાના રહેશે. આ છે પ્રશ્ન બેથી પાંચના જવાબ.
ત્યાર પછી કોઈ પ્રાણી સાથેની તમારી દોસ્તી હોય તો એ વિશે લખવાની. તો મેં એક બિલાડી વિશે લખ્યું છે. તમે કૂતરા વિશે, ઊંટ વિશે, બકરી વિશે, ગાય વિશે, ભેંસ વિશે, ગમે તે એક પ્રાણી જે તમારે ઘરમાં હોય એના વિશે તમે આવું લખી શકો છો, બરાબર? આ સાથે આપણો વીડિયો પણ પૂર્ણ થાય છે. અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Okay, good bye.